સો હેલો, નમસ્તે. આજના વિડીયોમાં સ્વાગત છે દરેકનું, સ્વાગત કરું છું. નમસ્તે, કેમ છો? મજામાં છો ને દરેક લોકો? અને ગુજરાતમાં કેવો વરસાદ છે? તમારે ત્યાં કેવો વરસાદ છે? મજામાં છો ને? વરસાદ બરસાદ કેવો ચાલે છે એ પણ તમે કોમેન્ટ કરજો. અમારી સિટી બાજુ તો વધારે વરસાદ છે અત્યારે. બે ત્રણ દિવસની આગાહી આવી છે એટલે બહુ વરસાદ છે, પણ વરસાદમાં મજા પડે છે. અહીંયા તો ભજીયા ભજીયા બનાવીને ખાઈએ છીએ. આજના વિડીયોમાં સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું તમારા માટે. ઓફરવાળી છે, સારી છે, મસ્ત છે. જે સસ્તા ભાવની સારી કન્ડિશનવાળી જેને લેવી હોય ને કહી શકો છો. ચાલો હવે બતાવું છું. ઓફરમાં જે જે નવી નવી ગાડીઓ આવી છે ને આજે એ બતાવું છું. હવે મોંઘી તો હોય છે એ તો તમે ખબર છે ને તમને, પણ ઘરની ગાડીઓ હોય છે એટલા માટે મોંઘી હોય છે, એટલે તમને ફાયદો થાય એવી ગાડીઓ હોય છે. હવે તમને ગાડી બતાવવા જઈ રહ્યો છું. ચાલો, બીજો ટાઈમ વેસ્ટ નથી કરો. સૌથી પહેલાં તમને બતાવવા જઈ રહ્યો છું સુઝુકીની આ મારુતિ સુઝુકી, ચાર લાખ પચીસ હજાર રૂપિયા, બે હજાર સત્તર મોડલ, બારમો મહિનો છે, ઝેડ એક્સ આઈ પેટ્રોલ છે, ગ્રે કલર, ફર્સ્ટ ઓનર, ગાડીની કન્ડિશન બરોબર, ચાર ટાયર બરોબર, એન્જિન બરોબર, કાટ વગરની ગાડી, નોન એક્સિડન્ટ ગાડી, ગાડીમાં કોઈ પ્રોબ્લેમ નહીં, ગાડી કમ્પ્લીટ છે, ઓકે કહેવામાં આવે ને સારી છે, લેવા માટે બેસ્ટ રહેશે. ઓફર સાથે જો તમારે લેવી હોય તો ડિસ્ક્રિપ્શનમાં નંબર આપેલો હોય છે, ત્યાંથી મેસેજ કરજો. મેસેજ કર્યા પછી ગાડી ખરીદી લેજો અને જણાવી જજો. અને તમારે પણ કોઈ પણ ગાડી વેચવી હોય ને તો અમારી ચેનલમાં કહી શકો છો, જાહેરાત ફ્રીમાં કરી આપશું. પછી વેચાય પછી તમારે આપવા હોય તો આપજો, નકર પછી બાપા સીતારામ. પણ તમને બતાવું છું સારી સારી ગાડીઓ, સારી સારી. હવે આના પછી બીજી બતાવું છું. હા, એક લાખ પંચાવન હજાર રૂપિયામાં ઓમની વાન, મોડલ બે હજાર સત્તર, વીમો ચાલુ, ગાડી કન્ડિશનવાળી, મહેસાણામાં પડી છે. આ આપણું મહેસાણા જીજે ટુની વાત કરું છું. જીજે ટુ એટલે ઠંડા પાન. અને લેવી હોય તો કહી શકો છો તમે, સારી કન્ડિશનમાં ઓફરવાળી મળશે. ગુડ કન્ડિશન ઓફર સાથે સસ્તા ભાવે મળી રહેવાની છે. લેવી હોય તો ઓફર સાથે ડિટેલ આપી દીધી. ગાડી કમ્પ્લીટ છે, એસી બેસી બધી સિસ્ટમ છે, નોન એક્સિડન્ટ છે, વાન છે, ઓમની વાન આવે ને એ. અલ્ટો બતાવું છું. આ અલ્ટો આઠસો, બે લાખ ઓગણચાલીસ હજાર રૂપિયા, ખાલી અમદાવાદમાં પડી છે, બે હજાર સોળ મોડલ, ફર્સ્ટ ઓનર, કોઈ પ્રોબ્લેમ નથી ગાડીમાં, પેટ્રોલની છે. લોકેશન વસ્ત્રાલમાં છે, અમદાવાદ વસ્ત્રાલમાં, ફર્સ્ટ ઓનરવાળી. અને હા, આ ગાડી લેવી હોય તો તમે મને કોલ વહેલા કરજો, વહેલા મળશે એટલો ફાયદો થશે. બીજી બતાવું છું, ગ્રેન્ડ આઈ ટેન નિયોસ, પાંચ લાખ સિત્તેર હજાર રૂપિયા, બે હજાર ઓગણીસ મોડલ. ભાવ ફિક્સ નથી, તમે એમ ના વિચારી લેતા બે એ જ કિંમતે નવી ગાડીઓ મળે છે તો ભાઈ આનો ભાવ હજુ ઘટાડવામાં આવવાનો છે બોસ. તમે ભાવ જોઈને આમ ચક્કર ના આવી જાય તમને, એટલા માટે કહું છું. અને હા, જે જે ગાડીઓ છે ને એ દિલથી કહું છું, સારી બતાવું છું. ફર્સ્ટ ઓનર છે, પેટ્રોલવાળી છે, good condition, Grand i ten Nios. વધારે ડિટેલ આપીશ વોટ્સઅપમાં, તો વોટ્સઅપમાં મેસેજ કરજો સ્ક્રીનશોટ પાડીને. હવે બીજી બતાવવા જઈ રહ્યો છું, હુન્ડાઈ આ રહી. આ છેલ્લી ગાડી તમારા માટે લાવ્યો છું. વધારે ગાડીઓ આ વખત નથી આવવાની, એટલે નથી બતાવવાનો. આનો ભાવ રાખેલો છે ત્રણ લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા. ગાડી કન્ડિશન એક્સેન્ટ પ્રાઇમ સ્પોટ અને હા, અમદાવાદમાં પડી છે. બે હજાર સત્તર model, owner first, company C N G, નેવું હજાર કિલોમીટર ફરી ચૂકેલી. કોલ કરશો તો આ ગાડી તમારા હાથમાં ચાવી આપી દઈશ, વ્યાજબી ભાવ કરી દઈશ. અને ખાલી આમ તો ભાવ રાખેલો છે ત્રણ લાખ પિસ્તાલીસ હજાર, જો બને તો અઢી લાખ, બને તો ત્રણ લાખ, બને તો ત્રણ લાખ વીસ હજારમાં પણ આપી દઈએ. તો કોલ કરજો વહેલા એ પહેલાં. વિડીયો સારું લાગે તો આવા જ વિડીયો જોવા માટે આવો અમારી ચેનલમાં. સારા સારા વિડીયો આવે છે જે તમને ફાયદો થશે, તમને જ ફાયદો થવાનો છે, અમને તો શું ફાયદો થાય છે. અને હા, ચેનલમાં સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. અત્યારે અવાજ થોડો બેસી ગયો છે એટલે આવજો. અને હા, ત્યાં સુધી ખુશ રહેજો. હું તો જાઉં છું, આવજો.